નારી શક્તિ મહિલા મંડળ માધાપર દ્વારા માનસિક દિવ્યાંગને રક્ષાબંધન કરાયું. નારી શક્તિ મહિલા મંડળ માધાપરના 32 બહેનોએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને કાંડે રક્ષાબંધન કરી તેઓની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મંડળના સ્થાપક તુષારીબેન વેકરિયાએ જણાવેલ કે આપણે આપણા પરિવાર સાથે પર્વ ઉજવતા હોઈએ છીએ, પણ અહીં નજાનંદો મસ્તરામો સાથે સંગીતના સથવારે પર્વ એમની સાથે રહીને ઉજવવામાં આવ્યો, જેનો મંડળના દરેક બહેનોએ આનંદ મળે છે. તેઓ જલ્દી સાજા થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન અને સંચાલન ઉષાબેન મચ્છર દ્વારા કરવામાં આવેલ. માનસિક દિવ્યાંગોને રક્ષા બાંધી ફળ ફ્રૂટ વિતરણ કરવામાં આવેલ. પવિત્ર શ્રાવણ માસનું સત્સંગ અને સેવા કાર્ય મસ્તરામો વચ્ચે રહીને કરવામાં આવેલ. માનવજ્યોત સંસ્થા વતી પ્રબોધ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી અને પૃથ્વીરાજસિંહ જાડેજાને આભાર માનેલ. Story report by Karan Vaghela, Bhuj.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે નારી શક્તિ મહિલા મંડળ માધાપરના બહેનોને એક વિચાર આવ્યો કે આપણે આપણા ભાઈઓ કે જે માનસિક દિવ્યાંગો છે, મસ્તરામો જેને કહે છે, એવા ભાઈઓના હાથે જઈને કાંડે એના રક્ષાબંધન કરીએ. તો અમારા આશ્રમે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પલારા મધ્યે આ 32 જેટલો બહેનો પહોંચ્યા અને પોતાના ભાઈઓને જેમ રક્ષાબંધન કરે એવી રીતે અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગો મસ્તરામો છે એમના હાથે રક્ષાબંધન કર્યું. સાથે સાથે એમને ફળ ફ્રૂટ પણ વિતરણ કર્યા અને અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગો છે એમને પણ ખ્યાલ આવે કે હવે રક્ષાબંધન પર્વ નજીક આવી રહ્યો છે અને એમના હાથે આ બધાએ બહેનોએ રક્ષાબંધન કર્યું. અને પવિત્ર તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે આ બધાએ જે મસ્તરામો છે, માનસિક દિવ્યાંગો છે, એમને પણ આ રક્ષાબંધન પર્વની યાદ આવે એવો એક પ્રસંગ અમારા આશ્રમે ઉજવ્યો. સાથે સાથે સંગીતના સથવારે સત્સંગ પણ કર્યો, કારણ કે સંગીત આવા મસ્તરામોને બહુ પ્રિય હોય છે. એ પણ નાચી અને ઝૂમી ઉઠે એવા સંગીતના સથવારે આ બધાએ અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો પણ નાચી ઝૂમી ઉઠ્યા.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે.
દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.